ની ગામડાના લોકો રોડ પર આવીને આરતી અને સ્વાગત કરવા માટે અમને ઉભા રાખતા રાખતા આવ્યા એટલે અમે ખૂબ મોડા પહોંચ્યા છીએ પણ અહીં આવીને અમે જોયું તો દાહોદના વડીલો દાહોદના યુવાનો અને માતા બહેનોમાં જે જુસ્સો છે જે ભાવ છે અમારા માટે આ તમારો ભાવ આ તમારી લાગણી આ તમારો પ્રેમ અમને અવારનવાર આ વિસ્તારમાં ખેંચી લાવે છે અને આજે અમે આવીને જોયું વરસાદ છે બધાને મેં બે હાથ જોડીને નમન કરું છું વંદન કરું છું દાહોદની પ્રજા એટલે આખા રાજ્યમાં આખા દેશમાં દાહોદનું નામ આવે એટલે જે ઇમારતો છે એ ચાહે વિધાનસભાની ઇમારત હોય એ ચાહે સચિવાલયની ઇમારત હોય એ ચાહે હાઈકોર્ટની ઇમારત હોય જે પણ ઇમારતો જે પણ ભવનો જે પણ આવાસો જે પણ આજે વિકાસના નામે ગુજરાતમાં બન્યા છે એના પાયામાં દાહોદના લોકોનો પરસેવો છે અને એ દાહોદના લોકોને મારું સંબોધન કરવા કરવાનું ત્યારે મને આનંદ થાય છે કે એ દાહોદની પ્રજાની વચ્ચે શું જેમની આજે સંઘર્ષની વાતો થાય છે સાહસની વાતો થાય છે અને દાહોદની પ્રજાની મહેનતની વાતો થાય છે ત્યારે આ ગુજરાતના વિકાસમાં પાયામાં દાહોદની પ્રજાનો પરસેવો છે એટલા માટે આજે ગુજરાત વિકાસની પંથે આગળ વધી રહ્યો છે આઝાદીના અઠોતેર વર્ષ થઈ ગયા આજે અઠવાડિયા પહેલા દિવાળી પહેલા ગુજરાતની સરકારે વિકાસ સપ્તાહ માટે ગામડે ગામડે ધારાસભ્ય અને સાંસદ પહોંચતા હતા ફરતા હતા અને વિકાસની ગાથા સંભળાવતા હતા વિકાસની મોટી મોટી વાતો થતી હતી ત્યારે વિકાસ મહોત્સવ આજે ચાલે છે એક બાજુ વર્ષનો અમૃત મહોત્સવ ચાલે છે છતાં આજે એ દાહોદ જિલ્લો હોય કે નર્મદા જિલ્લો હોય આજે ગુજરાતના અને દેશના અતિ પછાત જિલ્લામાં દાહોદ અને નર્મદા જિલ્લાનું નામ આવે છે આઝાદીના ઇઠોતેર વર્ષ થઈ ગયા અમારા દાહોદના લોકોએ આ દેશની ગુજરાતની ઇમારતોમાં પરસેવો પાડ્યો છે એક પ્રકારે નર્મદાના છોટાઉદેપુરના મધ્યપ્રદેશના મહારાષ્ટ્રના લોકોએ નર્મદા ડેમમાં પોતાની જમીનો આપી દીધી આ વિસ્તારમાં નવા પ્રોજેક્ટો આવે એટલે જમીનો લઈ લેવામાં આવે કોરિડોરના નામે સ્ટેચ્યુ ના નામે જીએમડીસી નામે જીઆઈડીસી નામે વિકાસ ના નામે જયારે પણ આ વિસ્તારમાં પ્રોજેક્ટો આવે છે ત્યારે મારા આદિવાસી ખેડૂતોની જમીનો સહમતી વગર લઈ લેવામાં આવે છે ગ્રામ સભાની સહમતી નથી લેવામાં આવતી અને બારોબાર જમીનો લેવામાં આવે છે ત્યારે આજે આજે આખા દેશમાં લાખ થી પણ વધારે આદિવાસીઓ વિસ્થાપિત થયા છે આજે એમના માટે દાહોદ આટલો મોટો જિલ્લો હોય દેશના વિકાસમાં દાહોદે આટલું મોટું યોગદાન આપ્યું છે છતાં હમણાં દિવાળી પતી જશે એટલે મારા દાહોદના ભાઈઓ અને બહેનો માથા પર પોટલા અને હાથમાં છોકરા લઈને મજૂરી ગાંધીનગરમાં મળે છે સુરતમાં મળે છે ભરૂચમાં મળે છે અમને અંકલેશ્વરમાં મળે છે વડોદરામાં મળે છે અમે પૂછીએ બેન તમે કાના છો તો કે ભાઈ અમે તો દાહોદ થી છે નાના નાના છોકરાઓને ત્યાં મજૂરી માટે મજબૂરી આ પેટનો ખાડો પૂરવાની મજબૂરી એમને ત્યાં લઈ જાય છે ત્યારે આ ગુજરાત સરકારને કહીએ છીએ આજે તમારો આઝાદીનો ઇઠોતેરમો વર્ષ ચાલે છે તમે અમૃત મહોત્સવ પાછળ અબજો રૂપિયાનો ખર્ચો કરો છો હમણાં વિકાસ સપ્તાહના નામે તમે આ વિસ્તારોમાં રથ ઠેરવતા હતા એમાં કરોડો રૂપિયાના ખર્ચાઓ કર્યા છે મનરેગા યોજનામાં દરેક બિનકુશળ શ્રમિકને સો દિવસ રોજગારી આપવાની વાત હતી આજે અમારા આદિવાસી વિસ્તારોમાં રોજગારી ન હોવાથી અમારી બેન દીકરીઓ જ્યારે શહેરોમાં જાય છે ત્યાં અમારી બેન દીકરીઓનું શોષણ થાય છે અન્યાય થાય છે બળત્કારો થાય છે આ મજબૂરી આ પરિસ્થિતિ પેદા કરનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એમને આવનારા દિવસો નો ફેંકી દઈ થયા અમારા લોકો એક બાજુ રોજગારી માંગે અમને રોજગારી આપો રોજગારી આપો અને આપણા મંત્રીઓના છોકરાઓ રોજગારીના પૈસા પોતાના એજન્સીના ખાતામાં કરોડો રૂપિયા શેરવી લીધા અહીં એક બાજુ આપણી બેનો પીવાના પાણી માટે કરશે અને એમના સાંસદ એમના ધારાસભ્યના લોકોએ નલસે જલમાં કરોડો રૂપિયાના કૌભાંડો કરી લીધા અહીંયા દાહોદમાં આપણા મોડ માલિકોની જે જમીનો હતી એ જમીનો ખોટા દસ્તાવેજો ઉભા કરીને કેટલાક અધિકારીઓ અને નેતાઓએ બારોબાર વેચી દીધી ત્યારે મારા યુવાનોને મારા વડીલોને આહવાન કરું છું મેં આવનારી ચૂંટણીમાં લોકોને તમારે આનો જવાબ પથ્થરથી આપવાનો છે જવાબ છે જંગલ ગયા વર્ષે થયું ગુજરાત પેટનમાં કૌભાંડ થયું આધી આદર્શ ગામમાં સો કરોડ રૂપિયા દાહોદમાં આવ્યા એનું કૌભાંડ થયું દરેક વખતે અમે દાહોદ આવીને મીડિયા મિત્રોને જણાવ્યું કે દાહોદના લોકો સાથે આટલી બધી અન્યાય કેમ ત્યારે આ વિસ્તારના સાંસદોના નામ આવે અને તપાસ બંધ થઈ જાય આ વિસ્તારના ધારાસભ્યોના નામ આવે અને તપાસ બંધ જાય આ વિસ્તારના મંત્રીઓના નામ આવે અને તપાસ બંધ થઈ જાય હવે સરકારો મંત્રીમંડળ બદલી રહી છે પણ અમારી પ્રજા આવનારા દિવસોમાં તમારી સરકાર બદલી છે